Rajkotના જસદણ તાલુકાના વીંછિયાના થોરિયાળી ગામના યુવાનની હત્યાના કેસમાં પકડાયેલા આરોપીઓનું સરઘસ કાઢવાની કરેલી માંગ ન સ્વીકારતા અંદાજે બાર હજારથી વધુના ટોળાએ પોલીસ મથક પર સીધો જ હુમલો કરી દીધો હતો અને બેફામ પથ્થરમારો પણ કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના અંગે આમ આદમી પાર્ટીના કિસાન સંગઠન પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ પ્રતિક્રિયા આપી છે અને આ મામલે પોલીસને જવાબદાર ઠેરવી છે. સાંભળો આમ આદમી પાર્ટીના કિસાન સંગઠન પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ શું કહ્યું.
એક કોળી સમાજના લોકો પર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, પોલીસ અને કોળી સમાજના ટોળા વચ્ચે ઘર્ષણ થયું. પહેલાં તો આખી ઘટનામાં તમામ સમાજના લોકો સાથે કોળી સમાજના લોકોની જે લાગણીઓ છે એની સાથે અમારી લાગણીઓ જોડાયેલી છે. અમે તમામને નમ્ર વિનંતી કરીએ છીએ, પહેલાં તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે. સંપૂર્ણપણે શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે તો એનું સમાધાન સો ટકા થશે, પણ સામસામે ઘર્ષણ કરવાથી સરવાળે નુકસાન સામાન્ય પરિવારના લોકોને અને ગુજરાતને અથવા તો જે આપણી વ્યવસ્થા છે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાને નુકસાન પહોંચે છે. એટલે નમ્ર વિનંતી કરીએ છીએ કે પહેલાં તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે. બીજી વાત કે આખી ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો, તો આજથી પાંચ છ દિવસ પહેલા કોળી સમાજના એક યુવાનની એક ભૂમાફિયા દ્વારા હત્યા કરવામાં આવે છે. જ્યારે હત્યા થઈ છે ત્યારે પીડિત પરિવાર દ્વારા ડેડ બોડી સ્વીકારવા માટે અમુક માંગણીઓ મૂકવામાં આવે છે. એ વખતે પીડિત પરિવારને ત્યાં જે પોલીસ વડા આવેલા એ પોલીસ વડા દ્વારા પીડિત પરિવારને કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે આરોપીનું સરઘસ એટલે કે વરઘોડો વિછિયાની બજારમાં કાઢીશું. હવે જે વરઘોડો કાઢવાની વાત કરવામાં આવેલી એ મુજબ આજે આરોપીને કોર્ટમાં લઈ જતા પહેલા વરઘોડો કાઢવામાં ન આવ્યો, એટલે જે કમિટમેન્ટ આપવામાં આવેલો હતો એ પીડિત પીડિત પરિવારની સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા. આ સમયે પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ થાય છે અને જે ઘર્ષણમાં કોળી સમાજના બહેનો, દીકરીઓ, ભાઈઓ, વડીલો ઘણા બધા ઈજાગ્રસ્ત પણ થાય છે, જે હોસ્પિટલ એડમિટ કરવામાં આવ્યા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ઝડપથી સાજા થઈ જાય અને જે લોકોને પોલીસ સ્ટેશનમાં આજે બેસાડવામાં આવ્યા છે તો એ લોકો પર ખોટા કેસ કરવામાં ન આવે, આ પણ વિનંતી કરીએ છીએ. અને આખી ઘટનામાં જે પોલીસ અધિકારી દ્વારા કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે વરઘોડો કાઢીશું અને વરઘોડો ન કાઢ્યો એટલે આખી ઘટના ઘટી છે, ત્યારે કાયદાની બહાર જઈ અને કમિટમેન્ટ આપનારા અધિકારીઓને ખરેખર પાઠ ભણાવવાની જરૂર છે. ગૃહમંત્રી શ્રીએ પોતે જો કાયદો નથી ભણ્યા તો આવા અમુક અધિકારીઓ છે, જેવી રીતે અમરેલીની ઘટના ઘટી છે એની હજુ સાઈ સુકાણી નથી, હજુ દીકરીને ન્યાય મળ્યો નથી, વરઘોડાના બહાના હેઠળ ખાખી બદનામ થઈ છે, તો અહીંયા પણ વરઘોડો કાઢીશું આવું કમિટમેન્ટ અધિકારી દ્વારા શા માટે આપવામાં આવ્યું? તો નમ્ર વિનંતી છે પોલીસ વિભાગને, બે પાંચ ટકા પોલીસ અધિકારીઓ કાયદો વ્યવસ્થા સાચવી શકતા નથી, પણ કાયદાની ઉપરવટ જઈ કાં તો વરઘોડા કાઢે છે, કાં તો કમિટમેન્ટો આપે છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક બે સમાજો વચ્ચે ઝઘડા થાય છે. આજે જે આખી ઘટના ઘટી છે એમાં ક્યાંક ને ક્યાંક મારું એવું માનવું છે, પોલીસ અધિકારી દ્વારા જે કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું, કમિટમેન્ટ જવાબદાર છે. કોળી સમાજના લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારી સાથે અમારી લાગણી જોડાયેલી છે. આગામી દિવસોમાં રોડ પર જે ઉતરવાનું થશે અથવા તો આ લોકોની સામે કાયદો વ્યવસ્થા એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે કાયદાની અંદર રહી અને જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમારી સંપૂર્ણ તૈયારી છે. પણ નમ્ર વિનંતી કરીએ પોલીસ અધિકારીઓને, કોળી સમાજના યુવાનો પર ખોટા કેસ કરવામાં ન આવે. જે લોકોને હોસ્પિટલ લઈ ગયા છે, જે ઈજાગ્રસ્ત છે, આ લોકોને તાત્કાલિક આર્થિક મદદ કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે. આભાર.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.